નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. મેડિકલ, ડેન્ટલ જેવી વિદ્યાશાખામાં અંડર ગ્રેજ્યુએશનમાં બારમા ધોરણ પછી પ્રવેશ મેળવવા માટે યોજાતી NEETની પરીક્ષામાં જે ગરબડ ગોટાળા, કૌભાંડો, પેપર લીક થયા છે, સામૂહિક રીતે ચોરી કરાવવામાં આવી છે, સેન્ટર હેકિંગ કરવામાં આવ્યા છે, આ બધા ઘટનાક્રમનો પર્દાફાશ ધીરે ધીરે થઈ રહ્યો છે. Central Bureau of Investigation, Economic Offence Wing વગેરે જેવી કેન્દ્ર સરકારની જે તપાસ સંસ્થાઓ છે એ કામે લાગી ગઈ છે. ગુજરાતમાં Godhra ઉપરાંત આણંદ, ખેડા, અમદાવાદ વગેરે ચાર શહેરોમાં લગભગ સાતેક જગ્યાએ સીબીઆઈના દરોડા પડ્યા છે. ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ, મહારાષ્ટ્ર, રાજસ્થાન વગેરે જગ્યાએથી પેપર લીક અને ચોરી કરાવવા માટે અથવા તો ઇમ્પર્સોનેશન જેને કહીએ છીએ કે બીજાને પરીક્ષામાં બેસાડી દેવાના જે કિસ્સાઓ બહાર આવ્યા છે, એમાં લગભગ ચાલીસથી વધુ લોકોની ધરપકડ થઈ ગઈ છે. એનો કિંગપિન જે છે એ આઈડેન્ટિફાઈ થઈ ગયો છે. પણ આ બધું થયું છે એ બધું બરાબર છે, કેન્દ્ર સરકારે સૂચના આપી છે, તપાસ થતી રહેશે, પરંતુ મારો યક્ષ પ્રશ્ન એ છે કે જે નિર્દોષ વિદ્યાર્થી અને એના વાલીઓ બાપડા બે વર્ષ ત્રણ વર્ષથી વિદ્યાર્થી ચોટલી બાંધીને જે પરીક્ષા કરતો હતો અને મહેનત કરતો હતો, એ વિદ્યાર્થીને જે અન્યાય થયો છે અને આ માફિયાઓની મદદથી કરોડો રૂપિયાના કૌભાંડથી, એવું કહેવાય છે કે એક અંદાજ અનુસાર એક આખી ઇન્ડસ્ટ્રી જે છે એ ચાલે છે અને જેના કારણે છેલ્લા સાત વર્ષમાં સિત્તેરથી વધુ પેપર લીક થયા છે. પછી એ NEETનું હોય કે સૈનિકોની પરીક્ષાનું હોય કે બીજી બધી સ્પર્ધાત્મક પરીક્ષાઓનું હોય, તો આ જે પેપર લીક કરનારા જે માફિયાઓ છે એ લોકોએ હજારો કરોડની આ ઇન્ડસ્ટ્રી બનાવી દીધી છે ને એને કારણે મેડિકલ જેવા ક્ષેત્રને પણ એ લોકોએ છોડ્યું નથી, એને પણ અભડાવી દીધું છે. અને સુપ્રીમ કોર્ટે જે અવલોકન કર્યું હતું કે જો અમને zero point zero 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 one percent પણ એવું લાગશે કે NEETની પરીક્ષામાં ગોબાચાળી થઈ છે, ગેરરીતિ થઈ છે, કૌભાંડો થયા છે, પેપર લીક થયું છે, કડક પગલાં લઈશું. એ સંદર્ભમાં શું NEETની પરીક્ષા નવેસરથી યોજાશે? આ આખા કૌભાંડનો પર્દાફાશ કેવો થયો છે અને અલગ અલગ મોડસ ઓપરેન્ડી શું થઈ છે એ અંગે આપણે આજે ચર્ચા કરીશું Focal Point by Ajay Umatમાં. પરંતુ એ પહેલાં મિત્રો, મારી આપ સૌને વિનંતી છે કે જો આપને Focal Point by Ajay Umatનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને આપ એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અને હા, NEET અંગે આપનું શું અવલોકન છે? નવેસરથી NEET યોજાવી જોઈએ અથવા તો હું જે વિકલ્પ આપવાનો છું એ વિકલ્પમાંથી કયો વિકલ્પ તમને પસંદ છે એ અંગે આપની ટીકા, ટિપ્પણી અને અવલોકનોને હું ચોક્કસ આવકારીશ. ધન્યવાદ.
તો મિત્રો, યક્ષ પ્રશ્ન એ છે કે આજે શનિવારે જ્યારે હું આ રેકોર્ડિંગ કરવા જઈ રહ્યો છું ત્યારે સીબીઆઈનું જે લેટેસ્ટ અપડેટ મળ્યું છે એ અપડેટ અનુસાર સીબીઆઈએ હવે સ્વીકારી લીધું છે અને ઇકોનોમિક ઓફેન્સ વિંગે પણ જવાબદાર લોકોની ધરપકડ કરી છે. અને એ જોતા બિહારમાં, ઝારખંડમાં, ગુજરાતમાં, રાજસ્થાનમાં, મહારાષ્ટ્રમાં કુલ આઠ રાજ્યોમાંથી ચાલીસ જેટલા અપરાધીઓ જે છે એમને આ પેપર લીક મુદ્દે પકડવામાં આવ્યા છે. અને એવું પણ ખબર પડી છે કે સંજય મુખિયા નામનો એક વ્યક્તિ છે, એ બિહાર પટનાનો છે, જેને આ સમગ્ર કૌભાંડમાં કિંગપિન મનાય છે અને એને આ પેપર લીક કરવા ઉપરાંત પેપર જે છે એ બીજા રાજ્યોમાં વહેંચ્યું હતું. એમાં ઘણી બધી કાઉન્સેલિંગ કંપનીઓ છે એ સંડોવાયેલી છે. એ બધી જ વાતો આપણે કરીશું, પણ યક્ષ પ્રશ્ન એ છે કે સંસદના સંયુક્ત સત્રને સંબોધતી વખતે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પણ કહ્યું હતું કે એમની સરકારને, એટલે કે મોદી સરકારને ખૂબ દુઃખ થયું છે કે NEET નું પેપર જે છે એ લીક થયું છે અથવા તો એમાં ગોબાચાડી થઈ છે. અને એમણે કહ્યું હતું કે કસૂરવારોને નશ્યત કરવામાં આવશે. ભારત સરકારે કાયદો પણ રચ્યો છે અને કહ્યું છે કે કસૂરવારોને કડકમાં કડક દસ વર્ષની સજા થશે. મારો પ્રશ્ન એ છે કે આપ કસૂરવારોને તો સખતમાં સખત સજા કરો, ફાંસીની સજા કરો, દેશવટો આપો, એ બધું જ બરાબર છે, પરંતુ જે વિદ્યાર્થીઓ, ચોવીસ લાખ વિદ્યાર્થીઓએ આ વખતે પરીક્ષા આપી છે, એ ચોવીસ લાખ વિદ્યાર્થીઓનો, એમના મા બાપનો, જે બિચારા બે ત્રણ વર્ષથી પોતાના બાળકોને આ પરીક્ષાની તૈયારી કરાવી રહ્યા છે. NEET ની પરીક્ષા માત્ર વિદ્યાર્થી નથી આપતો, એના મા બાપ પણ બિચારા સાથોસાથ પરીક્ષા આપતા હોય છે. મા બિચારી આખી રાત જાગતી હોય છે, બાપ જે છે એ બિચારો એના માટે રિસોર્સિસ કઈ રીતના ઊભા કરવા એના માટે ડોક્યુમેન્ટ્સથી માંડીને બીજી બધી તૈયારી કરતા હોય છે. અને આવા કેટલાક માફિયાઓ આવીને પેપર લીક કરે અને આ વિદ્યાર્થીઓની કારકિર્દી સાથે ચેડા કરે તો કરવાનું શું? અને આ નિર્દોષ વિદ્યાર્થીઓનો વાંક શું, એમનો ગુનો શું? હકીકત એ છે કે NEET ની પરીક્ષામાં આ ચોરી ચકારી, પેપર લીક, સેન્ટર હેકિંગ શા માટે થાય છે? એનું મુખ્ય કારણ એ છે કે ચોવીસ લાખ વિદ્યાર્થીઓ જે પરીક્ષામાં બેસે છે એમાંથી ખરેખર તો મેડિકલ અને ડેન્ટલમાં એલિજિબલ વિદ્યાર્થીઓ જે છે એ માત્ર સવા લાખ જેટલા જ હોય છે. એમાંથી પંચાવન હજાર બેઠકો સરકારી કોલેજો દ્વારા ભરાય છે અને બાકીની સિત્તેર હજારથી વધુ બેઠકો જે છે એ ખાનગી medical colleges, self finance colleges, private management કોટામાંથી, NRI કોટામાંથી એ વગેરે કોટામાંથી ભરાતી હોય છે. એટલે આપણો ગરીબ વિદ્યાર્થી, મધ્યમ વર્ગનો વિદ્યાર્થી, ઉચ્ચ મધ્યમ વર્ગનો વિદ્યાર્થી, જેના મા બાપ આઈએએસ આઈપીએસ ઓફિસરો નથી, જેના મા બાપ જે છે એ મોટા રાજકીય પક્ષોના નેતાઓ નથી, અથવા તો એમના માતા પિતા ન્યાયમૂર્તિઓ કે એવા મહાનુભાવો નથી કે જેમને પોસાતું હોય, એ બાળકોને તો ભારતમાં જ ભણવાનું છે.
તમામ મોટા રાજકીય પક્ષોના નેતાઓના સંતાનો વિદેશમાં ભણે છે અને એવું કહેવામાં એ ગૌરવ અનુભવે છે કે મારો દીકરો તો લંડનમાં ભણે છે કે અમેરિકામાં ભણે છે કે ઓસ્ટ્રેલિયામાં ભણે છે કે કેનેડામાં ભણે છે, કારણ કે એ લોકોને ખબર છે કે અહીંયા શિક્ષણ આપવા કરતાં બહેતર છે કે મારા બાળકને, મારા સંતાનને હું વિદેશ ભણાવું. એટલે આ મા બાપોને તો કંઈ પડી નથી, પરંતુ જે બિચારા સામાન્ય પરિવારના વિદ્યાર્થીઓ છે અથવા તો વાલીઓ છે એમને ખબર છે કે schedule caste, schedule tribe, O B C quota, S E B C કે ઇકોનોમિકલી વીકર સેક્શનના કોટામાંથી બાદ કરીને પંચાવન હજાર બેઠકોમાંથી તમે તમારી બેઠકોની સંખ્યા ગણો તો એ બેઠક કેટલી રહેવાની છે. અને એ બેઠકો રહ્યા પછી આ માફિયાઓ આવી અને પેપર ચોરી કરે, પેપર લીક કરાવે અને પેપર લીક કરાવીને જો પરીક્ષાનું સેન્ટર હેકિંગ કરીને એક સાથે માસ કોપિંગ કરાવે અને એક જ સેન્ટરમાં સાતસો વીસમાંથી સાતસો વીસ માર્ક મેળવનારા છ છ જીનિયસો પેદા થઈ જાય તો એ પરીક્ષાનું શું કરવાનું છે? અને હકીકત એ છે કે આ પરીક્ષામાં માત્ર નાના મોટા માફિયાઓ નથી, મોટા મગરમચ્છો સંડોવાયેલા છે. અને આ વખતની જે NEET એક્ઝામ લેવાઈ હતી એમાં તો શરૂઆતથી જ લાગતું હતું કે કુછ તો ગરબડ છે. એનું કારણ એ હતું કે આઠમી ફેબ્રુઆરીએ નોટિફિકેશન જારી થયું, નવમી માર્ચ સુધી ફોર્મ ભરવાના હતા, એ પછી એક એક્સટેન્શન આપવામાં આવ્યું, પછી બીજું એક્સટેન્શન આપવામાં આવ્યું, પછી ત્રીજું એક્સટેન્શન આપવામાં આવ્યું. ત્રણ ત્રણ વખત NEET ની એક્ઝામિનેશનના એક્સટેન્શન આપવામાં આવ્યા અને ચોવીસ હજાર વિદ્યાર્થીઓ એવું કહેવાય છે કે એ લોકોએ આ એક્સટેન્શનની જે વિન્ડો ખુલી એનો ફાયદો લીધો. બીજી મહત્ત્વની વાત એ છે કે આ વિદ્યાર્થીઓએ પોતાના સેન્ટરો બદલ્યા. હવે મજાની વાત એ છે કે હમણાં જે સીબીઆઈના ઇન્વેસ્ટિગેશનમાં પકડાયું છે કે લાટુર એટલે કે મહારાષ્ટ્રનું એક છેવાડાનું ગામ, એ લાટુરનો વિદ્યાર્થી મુંબઈની એક કાઉન્સેલિંગ એજન્સીના સંપર્કમાં આવે છે અને એ મુંબઈની કાઉન્સેલિંગ એજન્સી જે છે એને પટનામાં ફોર્મ ભરાવે છે. મને એક વસ્તુ સમજાવો, લાટુરમાં મરાઠી મીડિયમમાં ભણતો વિદ્યાર્થી એ મુંબઈના કોઈ એક વચેટિયાને કહું કે દલાલને કહું તો અથવા તો સોફિસ્ટિકેટેડ શબ્દોમાં કહું તો કાઉન્સેલિંગ એજન્સી જે છે એને રોકડા રૂપિયા આપે છે, ચેક આપે છે અને પછી એ એવું કાઉન્સેલિંગ કરે છે કે તું આ વિન્ડો ખુલી છે ને, તું તારું ફોર્મ જે છે એ પટનાથી ભર. કેમ પટનાથી ભર? કારણ કે પટનામાં એમની ચોરી કરાવવાની જોગવાઈ છે. અને લાટુરનો જે આ વિદ્યાર્થી પકડાયો છે અને એ વિદ્યાર્થી પાસેથી બીજા ચૌદ વિદ્યાર્થીઓના નામ અને સરનામા મળ્યા છે, એ લોકોની હોલ ટિકિટ મળી આવી છે. એનો અર્થ એ કે લાટુરનો વિદ્યાર્થી એક નહોતો, એ વિદ્યાર્થીની સાથે બીજા ચૌદ વિદ્યાર્થીઓ સંડોવાયેલા હતા કે જેને મુંબઈની એજન્સી સાથે મદદ લઈ અને પટનામાં ફોર્મ ભર્યું હતું. Godhra જે આપણું ગુજરાતનું છે એની મોડસ ઓપરેન્ડી જોઈએ તો Godhra માં મહારાષ્ટ્રના વિદ્યાર્થીઓએ ફોર્મ ભર્યું છે, Godhra માં ઝારખંડના વિદ્યાર્થીઓ આવ્યા છે, બિહાર પટનાના વિદ્યાર્થીઓ આવ્યા છે, ઉત્તર પ્રદેશના વિદ્યાર્થીઓ આવ્યા છે, હરિયાણાના વિદ્યાર્થીઓ આવ્યા છે, રાજસ્થાનના વિદ્યાર્થીઓ આવ્યા છે. હવે તમે એક સામાન્ય બુદ્ધિથી વિચારો કે ગુજરાતના Godhra જેવા સેન્ટરમાં અને Godhra ની પાસેનું થર્મલ ધુવારણ વીજ મથકવાળું જે બાજુનું સેન્ટર છે એ લોકો રાંચીથી ને ઝારખંડથી ને હરિયાણાથી કે લાટુરથી કે નાગપુરથી કે પુણેથી, જ્યાં ડાયરેક્ટ સર્વિસ પણ નથી, તમને પ્લેન સર્વિસ નથી મળતી, ત્યાં આગલે દિવસે આવીને વિદ્યાર્થી શા માટે રોકાય છે ને ત્યાં આગળ શા માટે ફોર્મ ભરે છે? એ પોતાના મરાઠી મીડિયમમાં કેમ નથી જતો? એ પોતાના હિન્દી મીડિયમમાં કેમ નથી જતો? કારણ કે એને ખબર છે કે Godhra સેન્ટર અને Godhra ની બાજુમાં થર્મલ સેન્ટર જે છે ત્યાં વડોદરાની ઓવરસીઝ કંપનીઝ થ્રુ આપનું સેટિંગ થયેલું છે. અને ત્યાં તો ઓન રેકોર્ડ ડીવાયએસપીએ કલેક્ટર કચેરીએ તપાસ કરી છે અને આ કૌભાંડ જે છે એ પાંચમી મે પકડાયું છે. રિપીટ, પાંચમી મે પકડાયું છે. ત્રીજી મે બધાને ખબર હતી કે સોશિયલ મીડિયામાં પેપર લીક થયું છે. તમે ટ્વિટર જુઓ, ફેસબુક જુઓ, ઇન્સ્ટાગ્રામ જુઓ, તો બિચારા વિદ્યાર્થીઓ એવું કહેતા હતા કે પેપર લીક થયું છે. અને દુઃખ એ વાતનું થાય છે કે સરકાર રચાઈ ગઈ પછી કેન્દ્રીય શિક્ષા મંત્રી Dharmendra Pradhan એવું કહે છે કે પેપર લીક થયું જ નથી, કોક સેન્ટર પર ગડબડ થઈ હશે. આખરે જ્યારે પાપ છાપરે ચડીને પોકાર્યું, સીબીઆઈએ આજે ચાલીસ જેટલા લોકોની ધરપકડ કરી છે. ત્યારે મોડસ ઓપરેન્ડીની વાત કરું તો Godhra ની મોડસ ઓપરેન્ડી શું હતી કે વડોદરાની એક ઓવરસીઝ કન્સલ્ટન્સી સર્વિસ હતી, રોય ઓવરસીઝ કરીને, એ વિદ્યાર્થીઓના વાલીઓને સમજાવતી હતી, એમનું કાઉન્સેલિંગ કરતી હતી ને કહેતી હતી કે તમારા દીકરા માટે ત્રીસ, પાંત્રીસ, ચાલીસ લાખ રૂપિયા ખર્ચો તો એને વિદેશમાં, યુક્રેનમાં કે ચીનમાં કે મોરેશિયસમાં કે ફિલિપાઇન્સમાં કે રશિયામાં મોકલીને ખર્ચો કરવો હોય એની કરતાં હું તમને કે પંચાવન હજાર વિદ્યાર્થીઓ પૈકીની જે કોટાની જે ઓપન કેટેગરીની સીટ છે એમાં પાસ કરાવી દઈશ. કારણ કે એની મોડસ ઓપરેન્ડી હતી કે તમે એને રૂપિયા આપો અને એ Godhra સેન્ટરના તુષાર ભટ્ટને અને શર્માજી જે પ્રિન્સિપલ છે એની સાથે મેનેજ કરી નાખે અને ગતિ કુરિયર સાંજે પાંચ વાગે જ્યારે પેપરનું પાર્સલ લેવા આવે એ પહેલાં અગિયારથી બેમાં પરીક્ષા આપવાની, અને એ વિદ્યાર્થીઓ જે ત્રીસ વિદ્યાર્થીઓના પૈસા ઓવરસીઝ એજન્સીએ લીધી હતી એમને સૂચના આપવામાં આવી હતી કે તમારે પેપર કોરું મૂકી દેવાનું, જેટલા પ્રશ્નો આવડતા હોય એ પ્રશ્નોના ઉત્તર આપવાના. હવે આ પરીક્ષા કેવી છે કે દરેક સેક્શનમાં પચાસ પચાસ પ્રશ્ન પૂછાય છે. દાખલા તરીકે ફિઝિક્સમાં પચાસ, કેમેસ્ટ્રીમાં પચાસ, બોટનીમાં પચાસ અને ઝૂલોજીમાં પચાસ. એ પચાસમાંથી દરેક સેક્શનમાં તમારે પિસ્તાલીસ અટેમ્પ્ટ કરવાના હોય, એટલે પિસ્તાલીસ ગુણ્યા ચાર એટલે એકસો ને એંસી પ્રશ્નો પૂછાય. એ એકસો એંસી પ્રશ્નો, એક પ્રશ્નનો સાચો ઉત્તર હોય તો ચાર માર્ક મળે, ખોટો ઉત્તર હોય તો એક માર્ક કપાઈ જાય. એટલે એકસો એંસી ગુણ્યા ચાર એટલે સાતસો વીસ માર્કના ટોટલ સવાલો હતા. હવે સદનસીબે Godhra માં તો કલેક્ટરને કોઈએ જાણ કરી અને એ કૌભાંડ આખું પકડાયું, પરંતુ ત્યાં યોજના એ હતી કે પરીક્ષા પતે એટલે પછી બધાના પેપરો જે છે એમાં ઓએમઆર કેટેગરીની જે એક્ઝામ હોય છે, પેન અને પેન્સિલ, એમાં કુંડાળું કરી અને જે ત્રીસ છોકરાઓએ પૈસા આપ્યા હોય એ પાસ કરીને એમના સાતસો વીસમાંથી સાતસો વીસ આવે અથવા સાતસો દસ, સાતસો બાર એ રીતના તમારે ગોઠવી કાઢવાની. હવે મજાની વાત એ છે કે આજે સીબીઆઈએ એ સ્વીકાર્યું છે કે ઝારખંડના હજારીબાગ કેન્દ્રમાં પરીક્ષાના આગલા દિવસે જે કુરિયર બ્લુ ડાર્ટમાંથી આવ્યું હતું, અને તમને નવાઈ લાગશે કે રિક્ષામાં કુરિયર આવ્યું, એ રિક્ષામાં કુરિયર આવ્યું, સીસીટીવી ફૂટેજમાં દેખાય છે કે એમાં પેકેટ આપવામાં આવે છે, પરીક્ષાનું પેપર છે. અને જે પ્રિન્સિપાલ જે છે એ એહસાન ઉલ હક અને ઇમ્તિયાઝ ઉલ હક, પ્રિન્સિપાલ અને વાઇસ પ્રિન્સિપાલ, આ ઓએસએસ સ્કૂલ છે હજારીબાગની, ત્યાંથી આ પેપર લીક થાય છે. એ પેપર લીક થયા બાદ આ જે પ્રિન્સિપલ અને વાઇસ પ્રિન્સિપલ જે છે એ માત્ર પેપર લીક કરે છે. એ પેપર લીક કર્યા પછી એ પેપરનો સેટ કાઢીને એ પેપર જાય છે રાંચીમાં. એ રાંચી પણ ઝારખંડનું કેપિટલ છે, પાટનગર છે. રાંચીમાં એ પેપર જે છે આખું સોલ્વ કરવામાં આવે છે. એ પેપર સોલ્વ કર્યા પછી એ પેપર જે છે એ સોલ્વ કરેલું પેપર અને ઓરિજિનલ પેપર એ જાય લઈને એ વ્યક્તિ જાય છે રાતોરાત પટનામાં. અને પટનામાં ગોઠવણ એવી છે, આજકાલ ચોરો પણ હોશિયાર થઈ ગયા છે. આ કોચિંગ ક્લાસવાળાઓ, પછી આ એજન્સીવાળાઓ જે છોકરાઓને પાસ કરવાના કોન્ટ્રાક્ટ લે છે, એ હવે છોકરાઓના હાથમાં પેપર નથી આપતા. ત્રીસ લાખ આપો કે ચાલીસ લાખ આપો, કારણ કે એમને શું બીક છે કે આપણા કેટલાક એન્ટરપ્રિનર સ્કિલ ધરાવતા છોકરાઓ શું કરે છે, ત્રીસ લાખ રૂપિયા આપીને પેપર લઈ લે અને પછી એ જ પેપર દસ દસ લાખમાં રૂપિયામાં વોટ્સએપ પર બીજા દસ જણને વેચી દે. એટલે હવે આ લોકો શું કરે છે, આ બધા છોકરાઓને એક સરસ થ્રી સ્ટાર હોટલમાં રોકે છે અને એના એક કોમન રૂમમાં, બેન્ક્વેટ હોલમાં આખી રાત છોકરાઓને પરીક્ષાના પેપરની એક એક પ્રશ્નની પ્રેક્ટિસ કરાવવામાં આવે છે. એટલે સાતસો વીસ માર્ક આવી શકે એના માટે છોકરાઓને આખી રાત અલગ અલગ સેક્શનના પ્રશ્નો જે છે એ ગોખાવવામાં આવે છે. આ ચાર પ્રશ્ન છે, એનો આ ઉત્તર છે, એ રીતના એમને બધું શીખવાડવામાં આવે છે. અને ત્યારબાદ બીજે દિવસે સવારે આ છોકરાઓ જે છે એ પરીક્ષા આપે છે. એમાં એ ડફોડ જે છોકરો હોય ને, એ તો એક ડફોડ છોકરો તો પટનામાં એવો નીકળ્યો કે એને આખી રાત પેપર ગોખાવ્યું હતું તોય એના એકસો ને ત્રીસ જ માર્ક આવ્યા. કારણ કે ડફોડ વિદ્યાર્થી કૂવામાં હોય તો હવાડામાં આવે ને, બારમામાં જ બે ટ્રાયલ એ છોકરો માંડ પાસ થયો હતો. એટલે એ છોકરાને આખું પેપર હતું છતાં પણ એના એકસો ત્રીસ માર્ક આવ્યા. પણ એ જ છોકરાની સાથે એનો જે બીજો બેચમેટ હતો એના સાતસો વીસમાંથી સાતસો વીસ માર્ક આવ્યા. કહેવાનું તાત્પર્ય એ છે કે અહીંયા એ વિદ્યાર્થીઓ સ્વીકારે છે કે વીસ લાખથી ચાલીસ લાખ રૂપિયામાં એ લોકોએ એજન્ટને પૈસા આપ્યા હતા અને એ રીતના પરીક્ષાની ચોરી થઈ હતી. હવે અંદાજ એવો છે કે ચોવીસ હજાર લોકોએ આનો લાભ લેવાની કોશિશ કરી હતી. હું તો એમ કહું છું કે એક સિમ્પલ લોજિક મૂકું કે ચોવીસ હજારમાંથી માત્ર એક હજાર વિદ્યાર્થીઓ પણ જો આ સ્કીમનો ફાયદો લીધો હોય, ચોરીની સ્કીમનો ફાયદો લીધો હોય અને વીસ લાખ રૂપિયા એવરેજ પણ જો ચૂકવ્યા હોય ને, તો બે હજાર કરોડ રૂપિયાનું આ કૌભાંડ છે. અને હકીકત એ છે કે બાપડા વિદ્યાર્થીઓ પોતાની યુવાનીના કિશોર અવસ્થામાંથી યુવાનીમાં પ્રવેશે એના બે કે ત્રણ વર્ષ હોમી નાખતા હોય છે. મધરાતનું જેને કહે છે ને આખી રાતોના ઉજાગરા કરીને, એટલા માટે કે એઇમ્સ, દિલ્હી છે કે ચેન્નાઈ છે કે એમ્સ જેવી ઇન્સ્ટિટ્યૂટમાં એમણે એડમિશન મળે. આ વિદ્યાર્થીઓ પોંડિચેરીની જવાહરલાલ નહેરુ ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેડિકલ રિસર્ચમાં એડમિશન લેવા માટે પોતાની જાત ઘસી નાખે છે અને આ માફિયાઓ જે છે એ એમના એડમિશન પર તરાપ મારે છે. એટલે એનો અર્થ એ કે મેરિટનો ભોગ લેવાય છે અને માફિયાઓ જે છે એ આમાં ઘૂસી જાય છે. મિત્રો, યક્ષ પ્રશ્ન એ છે કે તામિલનાડુ, કેરળ, કર્ણાટક જેવા રાજ્યો હવે વિરોધ કરવા માંડ્યા છે અને એ કહે છે કે અમારે શા માટે NEET ની પરીક્ષામાં રાષ્ટ્રીય સ્તરે જવું, જે પરીક્ષામાં કોઈ પારદર્શકતા જ ના હોય. મારો પણ અંગત અભિપ્રાય એ જ છે. અમે લોકો જ્યારે વિદ્યાર્થી હતા, અમે લોકો જ્યારે બાર સાયન્સમાં ભણતા હતા, સંખ્યાબંધ ગુજરાતમાં હજારો ડૉક્ટર એવા છે કે જે આંતરરાષ્ટ્રીય સ્તરે કાઠું કાઢ્યું છે, નામના મેળવી છે. એ બધા બારમા ધોરણ ગુજરાતી મીડિયમમાં ભણ્યા છે, અંગ્રેજી મીડિયમમાં ભણ્યા છે અને ગુજરાતની જ મેડિકલ કોલેજમાં પાસ થઈને સારામાં સારી પ્રેક્ટિસ કરે છે, વિદેશમાં જઈને દેશ વિદેશમાં કાઠું કાઢે છે. તો ગુજરાતના વિદ્યાર્થીને ગુજરાતમાં એડમિશન આપવામાં શું વાંધો છે? પરંતુ કેટલાક વગદાર લોકોએ આ એક આખી NEET ના નામે એક આખું ડિંડક ચલાવ્યું અને એટલા માટે કે સેન્ટ્રલાઇઝ સિસ્ટમ હોવી જોઈએ. શા માટે સેન્ટ્રલાઇઝ સિસ્ટમ હોવી જોઈએ? તો પહેલાં એ લોકોએ બહાનું કાઢ્યું કે સેન્ટ્રલ બોર્ડ સીબીએસઈના વિદ્યાર્થીઓ, ઇન્ટરનેશનલ બોર્ડના વિદ્યાર્થીઓને અન્યાય થાય છે, ગુજરાતના વિદ્યાર્થીઓ ફાવી જાય છે. પછી ગુજરાતના વિદ્યાર્થીઓને અન્યાય કરવા માટે પ્રોરેટા સિસ્ટમ લઈને આવ્યા કે સીબીએસઈના આટલા કોટા હોવા જોઈએ, ગુજરાતના વિદ્યાર્થીના આટલા કોટા હોવા જોઈએ. પછી એક કોમન એન્ટ્રન્સ એક્ઝામની વાત આવી. પછી ખબર પડી કે માફિયાઓ જે છે, જે લોકો પ્રાઇવેટ મેડિકલ કોલેજો શરૂ કરે છે, એ લોકો કેપિટેશન ફી લેતા હતા, એ લોકો તગડું ડોનેશન લેતા હતા, એક નંબરમાં, બે નંબરમાં ઓવરસીઝ એડમિશનની સિસ્ટમ કરતા હતા, એનઆરઆઈ કોટામાં, પ્રાઇવેટ કોટામાં પ્લેસમેન્ટ કરાવતા હતા. એટલા માટે પછી સુપ્રીમ કોર્ટે દરમિયાનગીરી કરી અને ભારત સરકારે આ NEET નો એક આખો જે છે ઉપક્રમ રચ્યો. એ તબક્કે જ્યારે સુપ્રીમ કોર્ટ અને ભારત સરકારે આ આખી યોજના લઈને આવી ત્યારે એ એકદમ શુભ હેતુથી લઈને આવી હતી, પરંતુ એમને ખબર નહોતી કે માફિયાઓ અહીંયા પણ ગોબાચાળી કરશે અને ગેરરીતિઓ કરશે. હકીકત એ છે કે આ પ્રકારની જે સિસ્ટમ આવી છે એનાથી બે મોટા નુકસાન થયા છે અને એના માટે આવનારી પેઢી આપણને માફ નહીં કરે. એક કે એ ગ્રુપ અને બી ગ્રુપ પડી ગયું, એટલે જે વિદ્યાર્થી મેડિસિનમાં ગયો એ એન્જિનિયરિંગમાં જતો નથી, કારણ કે એન્જિનિયરિંગમાં જઈ શકતો નથી, કારણ કે એને મેથ્સ લીધું નથી. હકીકત એ છે કે અમે લોકો જ્યારે ભણતા હતા ત્યારે બાર સાયન્સમાં મેથેમેટિક્સ પણ કમ્પલસરી હતું, ફિઝિક્સ પણ કમ્પલસરી હતું, બોટની એટલે કે ઝુઓલોજી અને બાયોલોજી, એ બધા જ કેમેસ્ટ્રી, આ બધા જ વિષયો કમ્પલસરી હતા. એટલે વિદ્યાર્થીને બાર સાયન્સમાં એક સંપૂર્ણ સર્વગ્રાહી એક સંતુલિત નોલેજ મળતું હતું અને પછી એ કોલેજના પહેલા વર્ષમાં નક્કી કરતો હતો કે મારે મેડિકલમાં જવું છે કે એન્જિનિયરિંગમાં જવું છે. સત્તાણું ટકા અને અઠ્ઠાણું ટકા લાવનારા પણ એન્જિનિયરિંગમાં જતા હતા અને બાણું ટકા લાવનારા મેડિસિનમાં જતા હતા, જેવો જેનો રસ. હકીકતમાં શું થયું છે કે હવે આ એ કેટેગરીને બી કેટેગરી થઈ છે, એમાં મેડિસિનમાં જે વિદ્યાર્થીને એડમિશન ન મળે એનો મેળ પડે તો ફિલિપાઇન્સમાં કે યુક્રેનમાં કે રશિયામાં કે ચીનમાં જાય છે, પરંતુ એન્જિનિયરિંગમાં તમે જુઓ તો હજારો બેઠકો ખાલી રહે છે. અને આજના જ અહેવાલ પ્રમાણે તમે જુઓ તો ગુજરાતમાં સાયન્સ ફેકલ્ટીની જે કોલેજીસ છે એમાં માત્ર ચાર ટકા એડમિશન ભરાયા છે. મિત્રો, આ જે પરિસ્થિતિ ચાલી રહી છે ને, આવનારા દિવસોમાં તમે જોજો કે સાયન્સના તમને એપ્લાઇડ સાયન્સમાં સાયન્સમાં સારા શિક્ષકો નહીં મળે અને એને કારણે મોટે ભાગનું એજ્યુકેશન કાં તો તમારે યુટ્યુબ પર મેળવવું પડશે કાં પછી ફોરેનની એજન્સીઓ પાસે મેળવવું પડશે, કારણ કે આપણે આપણી ટીચિંગ સિસ્ટમ જે છે એ સિસ્ટમને પણ ખતમ કરી રહ્યા છે. અને સૌથી વધુ અન્યાય જે છે એ ગામડાના ગરીબ વિદ્યાર્થીઓને થવાનો છે. નાના સેન્ટર જે છે, દાખલા તરીકે પાલનપુર છે કે મહેસાણા છે કે મોડાસા છે કે બોડેલી છે કે ડભોઈ છે કે પાદરા છે કે સંતરામપુર કે પંચમહાલ કે દાહોદ કે છોટાઉદેપુર, આવા જે નાના સેન્ટરો છે એમાં વિદ્યાર્થીઓને વધુ નુકસાન થવાનું છે. અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, જામનગર, ભાવનગર, ગાંધીનગર જેવા મોટા સેન્ટર છે એમાં નુકસાન નથી થવાનું. અને મારો તો એથી પણ આગળ પ્રશ્ન છે કે જે વિદ્યાર્થીઓના વાલીઓ કરોડો રૂપિયા ખર્ચીને પોતાના સંતાનોને ગેરરીતિથી ડૉક્ટર્સ બનાવે છે, એ શું ગામડામાં જઈને સેવાઓ કરવાના છે? એ જે પેલા પુણેમાં પેલા પોર્સના હિટ એન્ડ રન કેસમાં પકડાયેલા છોકરાઓના બ્લડ સેમ્પલ જેમ બદલી નાખ્યા હતા, એ બ્લડ સેમ્પલ બદલીને કરપ્શન કરશે. આ એ ડૉક્ટરો બનશે કે જે ભવિષ્યમાં તમારી કિડનીને લીવર પણ વેચી નાખશે. મને સમજાતું નથી કે આવા વિદ્યાર્થીઓને આપણે શા માટે કરવા દઈએ છીએ અને શા માટે NEET ની નવેસરથી એક્ઝામ થવા દેતા નથી. કેટલાક મિત્રોએ ગઈ વખતે મેં જે એપિસોડ બનાવ્યો હતો ત્યારે પૂછ્યું હતું કે આનો ઉકેલ શું? મારી દ્રષ્ટિએ મેં જે તજજ્ઞો સાથે વાત કરી એમાં એક ઉકેલ એ છે કે તમિલનાડુ, કર્ણાટક, કેરળ વગેરે રાજ્યો કહે છે કે ભાઈ અમારે NEET નહીં, અમે તો અમારા રાજ્યના વિદ્યાર્થીઓને અમારા રાજ્યમાં જ પ્રવેશ મળે એવી વ્યવસ્થા ગોઠવા માંગીએ છીએ. ભલે પછી સીબીએસઈનો વિદ્યાર્થી હોય કે આઈએસબીનો વિદ્યાર્થી હોય કે સ્ટેટ બોર્ડનો વિદ્યાર્થી હોય, એ બધા વિદ્યાર્થીઓના પ્રો રેટા પ્રમાણે તમે બેઠકો ફાળવી દો. માની લો કે ગુજરાતમાં દસ હજાર બેઠકો મેડિકલ કોલેજની અવેલેબલ છે અને કેન્દ્ર સરકારનો ને બીજા બધાનો આગ્રહ છે તો પંદર ટકા બેઠકો જે છે એ સેન્ટ્રલ ગવર્મેન્ટના કોટામાં જતી રહે અને આઠ હજાર પાંચસો જેટલી બેઠકો જે છે એ ગુજરાતના કોટાને મળે. પછી એમાં સીબીએસઈ છે અથવા તો આઈએસબી છે અથવા તો ગુજરાત સ્ટેટ બોર્ડ જે છે એના પ્રો રેટા પ્રમાણે મેરિટ પર તમે એમને એડમિશન આપો. પરંતુ આ પ્રકારની ગેરરીતિઓ જો થતી હોય તો એમાં વિદ્યાર્થીઓને અન્યાય શું કામ થવો જોઈએ? બીજી વસ્તુ એ પણ થઈ શકે કે ઓનલાઈન એક્ઝામ જે છે, જેને આપણે સીબીટી કહીએ છીએ, સીબીટી ઇન the sense કે કોમ્પ્યુટર બેઝડ ટેસ્ટિંગ. હવે તમે જુઓ કે જીઆરઈ છે કે જીમેટ છે, આ ઇન્ટરનેશનલ લેવલની એક્ઝામ છે, ત્યાં કોઈ દિવસ ચોરી થતી જ નથી, કારણ કે ઓનલાઈન એક્ઝામિનેશન છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને મશીન લર્નિંગથી એવું થાય છે કે એક વિદ્યાર્થીને બીજો વિદ્યાર્થી બાજુ બાજુમાં બેઠો હોય તો પણ પ્રશ્નો જે છે એ અલગ અલગ આવતા હોય છે, કારણ કે અલ્ગોરિધમ એ રીતના સેટ થયું હોય છે. આપણે ત્યાં જોઈન્ટ એન્ટ્રન્સ એક્ઝામ્સ આઈઆઈટી માટે લેવાય છે, એડવાન્સ જેઈની એક્ઝામ લેવાય છે, એમાં કોઈ દિવસ ચોરી થવાની શક્યતા જ નથી, કારણ કે આ બધી ઓનલાઈન એક્ઝામ્સ છે. એટલે ઓનલાઈન એક્ઝામ્સ થશે તો આ કોચિંગ ક્લાસીસમાંથી જે અથવા તો ઓવરસીઝ કાઉન્સેલિંગ કંપનીઓ જે છે એમના એક તો કૌભાંડો બંધ થઈ જશે અને કોટામાં ચાલતી ફેક્ટરીઓ બંધ થઈ જશે. મા બાપ બિચારા પેટે પાટા બાંધીને પોતાના મકાનો વેચીને, પોતાના મા પોતાના દાગીના વેચીને બાળકોને ભણવા માટે આ બધી ફેક્ટરીઓમાં મોકલે છે, કોટામાં અને દિલ્હીમાં બીજી બધી જગ્યાએ. અને છેલ્લે બિચારું બાળક જે છે એ જાણે છે કે મારા મા બાપે મારી પાછળ આટલા લાખો રૂપિયા ખર્ચ્યા અને હું પાસ નથી થઈ શકતો, તો કેટલાક બાળકો પંખે લટકી જાય છે, કેટલાક બાળકો સુસાઇડ કરે છે અને મા બાપની માફી માંગે છે. આવી બધી સ્થિતિ જે છે એનું પણ નિવારણ થશે, બાળકો ટેન્શનમાં નહીં રહે, પેરેન્ટ્સ ટેન્શનમાં નહીં રહે અને મલ્ટિપલ એટેમ્પ્ટ કરવાનો એની પાસે સ્કોપ પણ રહેશે. એટલે ઓનલાઈન સિસ્ટમ જે છે એ પણ એક બહુ સારી વસ્તુ છે. અલબત્ત આ વર્ષ પૂરતી વાત કરીએ તો, કારણ કે આવતા વર્ષથી કદાચ ઓનલાઈન એક્ઝામ થઈ શકે, આ વર્ષે શું કરવું જોઈએ? જો NEETની એક્ઝામ રદ કરવી જોઈએ અને જો NEETની એક્ઝામ રદ ના કરો તો આ વર્ષે પણ બાર સાયન્સના જે મેરિટના ટકા આવ્યા છે એના બેસિસ પર એડમિશન આપો. પરંતુ સુપ્રીમ કોર્ટે બહુ સાચું અવલોકન કર્યું છે અને સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે NEET પરીક્ષાની પવિત્રતા અભડાઈ છે, એની વિશ્વસનીયતા જોખમાઈ છે. અને હવે જે રીતના સીબીઆઈએ ચાલીસથી વધુ માફિયાઓની ધરપકડ કરી છે અને સંજય મુખિયા નામનો એમનો માણસ કહે છે કે નેપાળ ભાગી ગયો છે, એ જોતાં એ ક્લિયર કટ સાબિત થઈ ગયું છે કે પરીક્ષામાં ગેરરીતિ થઈ છે, ચોરી થઈ છે, ક્યાંક સેન્ટર હેક થઈ ગયા છે, ક્યાંક સામૂહિક ચોરી થઈ છે. તો આ કિસ્સામાં સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે zero point zero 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 one percent પણ જો અમને લાગશે કે ગેરરીતિ થઈ છે તો અમે કડકમાં કડક પગલાં લઈશું. હવે કડકમાં કડક પગલાંની વ્યાખ્યા શું હોઈ શકે? આપ શું માનો છો? શું NEETની પરીક્ષા નવેસરથી લેવાવી જોઈએ? શું NEETની પરીક્ષા નવેસરથી લેવામાં ચોવીસ લાખ વિદ્યાર્થીઓને નવેસરથી પરીક્ષા લેવામાં વધુ ખર્ચો થાય તો સ્ટેટ લેવલ પર બાર સાયન્સના બેસિસ પર એડમિશન આપવું જોઈએ અથવા તો સ્ટેટ લેવલની પરીક્ષા લેવી જોઈએ? અને બીજું કે આ વર્ષે જવા દો, અમે માફિયાઓને કસૂરવારોને છોડીશું નહીં. તમે માફિયાઓને સખતમાં સખત સજા કરો, પણ નિર્દોષ વિદ્યાર્થી કે જેને બે વર્ષથી ત્રણ વર્ષથી મહેનત કરીને NEETની તૈયારી કરી છે એને થયેલા અન્યાયનું શું? તો મિત્રો, અંતે નવગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે Focal Point by Ajay Umatનો જો આ એપિસોડ આપને ગમ્યો હોય તો મહેરબાની કરીને એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અને હા, આપ પોતે શું માનો છો? NEETની એક્ઝામ નવેસરથી લેવાવી જોઈએ? માત્ર માફિયાઓને પનિશમેન્ટ કરીને આપને એક આશ્વાસન મેળવવું જોઈએ કે કોઈ નવી પદ્ધતિ હોવી જોઈએ? આપની ટીકા ટિપ્પણી અને અવલોકનો મને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.